Hello everyone, welcome back to my YouTube channel, જેનું નામ છે English with NB. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે દરરોજ ઉપયોગ થતા એવા કેટલાક English સેન્ટેન્સ દેખીશું, જેને આપણે ગુજરાતીમાં ઉપયોગ કરીએ છીએ અને એને ઇંગ્લિશમાં કઈ રીતે બોલશું, એટલે કે ગુજરાતી વાક્યોનું આપણે એનું અંગ્રેજી કઈ રીતે બોલશું તે આજના વિડીયોની અંદર આપણે જોઈશું. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. પહેલું વાક્ય છે, કોઈને આપણે સવાલ કરવો હોય તો આપણે ઇંગ્લિશમાં કઈ રીતે કરશું? તો થોડાક સેન્ટેન્સ છે, એમાંથી ક્યાંથી લાવ્યા? જો આપણે કોને કહેવું હોય ક્યાંથી લાવ્યા, તો ઇંગ્લિશમાં "From where did you bring it? From where did you bring it?" બીજું છે, કેવી રીતે થયું? How did it happen? How did it happen? કોણે કર્યું? Who have done it? Who have done it? કોણે આપશો? કોણે આપશો? To whom will you give it? To whom will you give it? આગળ છે, કોના માટે લીધું? જો આપણે કોઈને કહેવું હોય કોના માટે લીધું, તો કે અંગ્રેજીમાં કહીશું, For whom did you take it? For whom did you take it? કેટલી વાર જશો? કેટલી વાર જશો? How often will you go? How often will you go? કેટલા લેશો? કેટલા લેશો? How much shall I pay? How much shall I pay? How much shall I pay? આપણે કોઈ દુકાને કંઈ ખરીદવા જઈએ તો આપણે કોઈની કિંમત, કોઈ વસ્તુની કિંમત જો આપણે પૂછવું હોય તો આ રીતે બી પૂછી શકાય કે How much shall I pay? How much shall I pay? એટલે કે આના કેટલા આપવું પડશે, કેટલા લેશો, એવું પણ થાય. આગળ છે, ત્યાં કેટલા માણસો હશે? ત્યાં કેટલા માણસો હશે? How many people will there? How many people will there? Next છે, આવતા રહો. આવતા રહો એટલે અહીં આવતા રહો નહીં, કે આપણે કોઈ મહેમાન આવતા હોય, કોઈ મહેમાન આવે આપણા ઘરે, તો આપણે એમને કહીએ આવતા રહેજો, એટલે કે આવતા રહેજો, હમણાં આવ્યા ફરીવાર પાછા આવજો, એવી રીતે આવતા રહેજો. તો તેને અંગ્રેજીમાં Keep coming. Keep coming. બીજું છે, મને થોડો સમય આપો. મને થોડો સમય આપો. Give me some time. Give me some time. મારે શું કરવું જોઈએ? જો આપણે કોઈને પૂછવું હોય, કહેવું હોય મારે શું કરવું જોઈએ, તો અંગ્રેજીમાં કહીશું, What should I do? એટલે કે કોની આપણે સલાહ લેવું હોય, કોની સલાહ આપણે જોઈતી હોય તો આપણે અંગ્રેજીમાં પૂછશું, What should I do? What should I do? તમારી યાત્રા કેવી રહી?
તમારી યાત્રા કેવી રહી? How was your trip? How was your trip? જો કોઈને આપણે કોઈનો દિવસ કેવો રહ્યો પૂછવો હોય તો એની ટ્રીપની જગ્યાએ ડે લગાડશું, એટલે how was your day? How was your day? તમારો દિવસ કેવો ગયો? એવી રીતે આ યાત્રાનું છે, કોઈ ટ્રાવેલ કરવા ગમ ગયા હશે, ત્યાં જઈને પાછા આવે તો આપણે કોઈને પૂછી શકીએ, how was your trip? How was your trip? Next છે, બીજા કોઈને પૂછો. બીજા કોઈને પૂછો. બીજા કોઈને પૂછો. જો આપણને કોઈ વ્યક્તિ કંઈ પૂછતો હોય અને તેના વિશે આપણને કંઈ ખબર ના હોય તો આપણે એને કહેતા હોઈએ છીએ કે બીજા કોઈને પૂછો. તો અંગ્રેજીમાં કહીશું ask someone else. Ask someone else. Next sentence છે, મને ઊંઘ આવી રહી છે. મને ઊંઘ આવી રહી છે. I am feeling sleepy. I am feeling sleepy. જો આપણે કહેવું હોય મને ઊંઘ આવી રહી છે તો અંગ્રેજીમાં કહીશું I am feeling sleepy. Next sentence છે, હું તમને ક્યારે નહીં મળું. હું તમને ક્યારે નહીં મળું. I'll never meet you. I'll never meet you. I will never meet you. હું ખાલી બેસી શકતો નથી. I can't sit idle. I can't sit idle. એવું પણ થાય કે હું નિષ્ક્રિય બેસી શકતો નથી, હું નવરો બેસી શકતો નથી. તો અંગ્રેજીમાં કહીશું I can't sit idle. I can't sit idle. Next sentence છે, હું ના નથી પાડતો. હું ના નથી પાડતો. I am not refusing. I am not refusing. અંદાજો લગાવવું મુશ્કેલ છે અથવા અનુમાન લગાવવું મુશ્કેલ છે. જો આને આપણે અંગ્રેજીમાં કહેવું હોય તો કહીશું it's hard to guess. It's hard to guess. It's hard to guess. Next છે, તમે ત્યાં કેમ જઈ રહ્યા છો? કોઈને આપણે પૂછવું હોય તમે ત્યાં કેમ જઈ રહ્યા છો તો અંગ્રેજીમાં પૂછવું why are you going there? Why are you going there? Next છે, તમે અહીં ક્યારે આવ્યા? તમે અહીં ક્યારે આવ્યા? When did you come here? When did you come here? તમારા બૂટ ઉતારો. જો આપણે કોઈને કહેવું હોય તમારા બૂટ ઉતારો, take off your shoes. Take off your shoes. હવે આની જગ્યાએ આપણે શૂઝની જગ્યાએ કોઈ બી તમે વર્ડ લગાવી શકો છો. ટેક ઓફ your, એને પછી શૂઝની જગ્યાએ કોઈ બીજો કોઈ શબ્દ વાપરશો જે આપણે વિયર એટલે કે કોઈ વસ્તુ આપણે પહેરતા હોઈએ, જેમ કે શર્ટ છે, ટેક ઓફ your shirt, એ રીતે આપણે એ અલગ અલગ સેન્ટેન્સ બની શકે છે. આનાથી બધું કામનું છે. આપણે જો કોઈને કહેવું હોય બધું કામનું છે તો અંગ્રેજીમાં કહીએ એવરીથિંગ is useful. બધું કામનું છે, યુઝફુલ છે બધું. Everything is useful.
નેક્સ્ટ સેન્ટેન્સ છે, તે સુંદર છે. તે સુંદર છે. She is beautiful. She is gorgeous. She is looking gorgeous. She is looking gorgeous. આ શબ્દો આપણે છોકરાઓ માટે, મેલ માટે નહીં વાપરી શકીએ. બોયઝ માટે he is handsome. He is looking handsome. He is handsome. એવી રીતે હેન્ડસમ શબ્દ વપરાય છે બોયઝ માટે અને છોકરીઓ માટે બ્યુટીફુલ અથવા ગોર્જિયસ. ઓકે મિત્રો, આજનો વીડિયો અહીંયા સુધી. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.